ચાકલીયા પોલીસે ટાઢાગોળા ગામેથી વિદેશી દારૂ સાથે એક આરોપીને ધરપકડ કરી બે ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો. આ તારીખ 20/6/2024 ગુરુવારના રોજ મળતી માહિતી અનુસાર ચાકલિયા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે અંકિત અને દિલીપ બે વ્યક્તિઓ જેઓ કે મહિન્દ્રા કંપની XUV 300 કારમાં જાવરા મધ્યપ્રદેશથી વિદેશી દારૂ ભરી અને છાયણ ગુલતોરા તરફ થઈ લીંબડી તરફ જવાના છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા બાતમી દર્શાવેલ સ્થળ ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન જે બાતમીવાળી ગાડી કોરિડોર રસ્તા ટાઢાગોળા વિસ્તારમાં આવતા પોલીસ દ્વારા જે તેને ઊભો રાખવાનો ઇશારો કર્યો હતો, જેમાં બંને ઈસમો જેઓ કે પોતાની ગાડી પાછળ ભગાવવા લાગ્યા હતા, જેમાં ગાડીનું ટાયર પંચર થતાં બંને ઈસમો ગાડી મૂકી અને ત્યાંથી ભાગવા લાગેલા હતા, જેમાં પોલીસે પીછો કરતા એક વ્યક્તિને પકડી પાડ્યો હતો. જો કે પોલીસે વિદેશી દારૂની જે તપાસ કરતા ગાડીમાંથી કુલ 1,29,480 રૂપિયાનો વિદેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી હતી. તેમજ ગાડી મળી કુલ 3,29,480 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને બે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. જો કે કહી શકાય કે પોલીસને સાંજે 7 વાગ્યાને 15 મિનિટે મળેલ ખાનગી બાતમીના આધારે પોલીસે વિદેશી દારૂ જપ્ત કર્યો હતો અને બંને ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.